નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
સબંધોને શરમાવે તેવી એક ચોંકાવનારી ઘટના દિલ્હીને અડી આવેલા ફરીદાબાદ અજય નગરમાં સામે આવી છે. અભ્યાસમાં ધ્યાન ન આપવાથી અને પૈસાની ચોરી કરવા માટે ઠપકો આપતા ગુસ્સે ભરાયેલા કિશોરે ક્રૂરતાની હદ વટાવી સોમવારની મોડી રાત્રે પિતાને જીવતા સળગાવી હત્યા કરી નાખી હતી. મૂળ ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરનો 55 વર્ષના મોહમ્મદ સલીમ 4 મહિનાથી અજયનગરમાં તેના 14 વર્ષના પુત્ર સાથે ભાડાના મકાનમાં રહેતો હતો. ધાર્મિક સ્થળો માટે દાન એકઠું કરવાની સાથે સલીમ મચ્છરદાની અને અન્ય વસ્તુઓ વેચતા. સોમવારે રાતે જ્યારે સલીમે તેના પુત્રને અભ્યાસમાં ધ્યાન ન આપવા માટે ઠપકો આપ્યો ત્યારે તે ગુસ્સે થઈ ગયો. રાતે લગભગ 2 વાગે જ્યારે સલીમ ગાઢ નિંદ્રામાં હતો ત્યારે પુત્રએ તેના પર જ્વલનશીલ પદાર્થ છાંટીને આગ ચાંપી દીધી હતી. આ પછી તેણે રૂમનો દરવાજો બંધ કરી દીધો અને તેના પિતાના મૃત્યુની રાહ જોતો બહાર ઊભો રહ્યો. લગભગ 10 મિનિટની જહેમત બાદ પડોશીઓને તેને બચાવવા માટે સ્થળ પર પહોંચ્યા ત્યારે તેને જોઈને કિશોર ભાગી ગયો. જોકે હવે પોલીસે તેને કસ્ટડીમાં લઈને તપાસ હાથ ધરી છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે આ ઘટના ખરેખર ચોંકાવનારી છે. મોહમ્મદ સલીમનો પુત્ર શેરીઓમાં લડતો તેમજ સલીમ વારંવાર તેને ભણવા માટે કહેતો. એવામાં આવી નાની નાની વાતમાં ગુસ્સે ભરાઈને તેણે તેના પિતાની જ હત્યા કરી નાખી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.